પીસીબી, ડીસીબી અને એસઓજીએ સંયુક્ત છાપા માર્યા. શહેરની આસપાસ ધમધમતી દારૂની ભઠ્ઠીઓ ઉપર દરોડા. શહેર નજીકના ગામડાઓની સીમમાં ધમધમતી દેશી દારૂ ગાળવાની ભઠ્ઠીઓ ઉપર આજે વહેલી પરોઢે પીસીબી, ડીસીબી અને એસઓજીની ટીમે 19 સ્થળે દરોડા પાડ્યા હતા, જે સંદર્ભમાં 9 એફઆઈઆર નોંધવામાં આવી છે. બુટલેગરો સામે કાનૂની રાહે કાર્યવાહી શરૂ કરાઈ છે. શહેર નજીક અનગઢ ગામ, વડસર ગામ, ભાલિયાપુરા, બિલગામ તેમજ પદમલા ગામ ખાતે સીમમાં દારૂની ભઠ્ઠીઓ ધમધમતી હતી. PCB PI CB Tandel, crime branch PI RG Jadeja અને એસઓજી પીઆઈ એસટી રાતડાની વિવિધ ટીમે આજે મંગળવારે વહેલી પરોઢે ઉપરોક્ત તમામ ગામની સીમમાં 19 સ્થળ ઉપર સાગ મટે દરોડા પાડ્યા હતા. મહિલા આરોપી કૈલાશબેન ગોહિલ, ઉર્મિલાબેન ગોહિલ, ચંદાબેન થાપા તેમજ રામસિંહ થાપા, વિજય માળી, સંજય ઠાકરડા, શિવા ઠાકોર, હેતલ વસાવા તેમજ પૂજીબેન માળી સામે વિવિધ પોલીસ સ્ટેશનમાં દારૂ અંગેની ફરિયાદો દાખલ કરવામાં આવી છે. પોલીસના દરોડાને પગલે નાસભાગ મચી હતી.